બીજી ઓક્ટોબર ગાંધી જયંતિના દિવસે વન્ય સપ્તાહ ઉજવણી અંતર્ગત તપોવન વિદ્યા સંકુલ હાકોલવાડીના વિદ્યાર્થીઓએ ફોરેસ્ટર ધાગડ દાદા તેમજ બીટ ગાર્ડ સ્ટાફ સાથે રહીને જંગલમાં અલગ અલગ વનસ્પતિ તેમજ અલગ અલગ વૃક્ષોની પ્રત્યક્ષ મુલાકાત લઈ ઓળખ મેળવી હતી. તેમજ જંગલમાં વસતા જંગલી જાનવરો, હિંસક પ્રાણીઓની વિદ્યાર્થીઓને આ તમામથી માહિતગાર કરવામાં આવ્યા હતા. જંગલી જાનવર બીમાર પડે ત્યારે તેમની કેવી રીતે હોસ્પિટલમાં સારવાર આપવામાં આવે છે તેને પણ વિગતવાર વિદ્યાર્થીઓને વાત કરવામાં આવી. તેમજ વન અને પર્યાવરણથી થતા ફાયદા વિશેની માહિતી આપવામાં આવી હતી. આમ તપોવન વિદ્યા સંકુલ આકોલવાડીના વિદ્યાર્થીઓ જંગલમાં ફરીને અલગ અલગ વનસ્પતિ તેમજ અલગ અલગ વૃક્ષોની ઓળખ મેળવી હતી.
ભવિષ્ય ભૂતકાળને તો ભાઈ ભગવાન પણ પણ માનવી ભવિષ્યને આકાર આપી શકે, પણ આમાંથી તમે પણ એવા કોઈ બની શકો ભવિષ્યની અંદર કંઈક પણ થાવ એવી શુભકામના. છતાંય તમને એવી ખબર આગળ દોરવાનું તો કંઈ નાનો એવો પ્રશ્ન અમે જાણતા હશે તો તમને કહેવું જ, એવું તમે પણ કહી શકો, બરાબર? એટલે તમારો અમારો સાહેબ એક ઓલું છે ને કે chance in come but in life, જીવનની અંદર હંમેશા તકો બહુ ઓછી મળે. ભલે ભલે કાંઈ વાંધો ના આવે. કાંઈ કાંઈ.
મારું નામ રાજુભાઈ પાનેલિયા, ગામ આકોલવાડી, તપોવન વિદ્યા સંકુલ, આકોલવાડી, ગીર. વન્ય પ્રાણી સપ્તાહની ઉજવણી એટલે બે ઓક્ટોબર ગાંધી જયંતિના દિવસથી શરૂ થાય છે એક સપ્તાહ માટે. એના માટે આજરોજ વન્ય પ્રાણી સપ્તાહની ઉજવણીના ભાગરૂપે આકોલવાડી તપોવન વિદ્યા સંકુલના વિદ્યાર્થીઓને લઈને અમને જંગલની મુલાકાતે આકોલવાડી રેન્જના ફોરેસ્ટર ધાંગડ દાદા તથા અન્ય બીટગાર્ડ સાથે રહી અને તપોવન વિદ્યા સંકુલના વિદ્યાર્થીઓને જંગલમાં લઈ જઈ જંગલી વનસ્પતિ ને જંગલી પ્રાણી વિશે બધું માર્ગદર્શન આપી ને જંગલી વૃક્ષોની ઓળખ કરાવેલી, તેમજ પ્રાણી હિંસક પ્રાણીઓના માટે તેમનું વર્ણન કરેલું, તેમજ હિંસક પ્રાણીઓને અથવા તો જંગલી પશુને કાંઈ સારવાર કરવાની થાય તો કઈ રીતે એને રેસ્ક્યુ કરીને એને પકડવામાં આવે છે, ત્યારબાદ તેને કેવી રીતે સારવાર આપવામાં આવે છે તે વિશેની બધી માહિતી આપી. એ બદલ ફોરેસ્ટ આકોલવાડી રેન્જના ફોરેસ્ટ ખાતાનો ખૂબ ખૂબ આભાર.